દેશના ઇતિહાસમાં તવારીખ ઘટના. દીનદયાલ પોર્ટ ખાતે કાર્યરત ચાર કામદાર સંઘો દ્વારા વેજ બોર્ડ તથા બોનસ પ્રશ્ને વિલંબના મુદ્દે આખરે ધરણા પ્રદર્શનના કાર્યક્રમો. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો વિસ્તૃત અહેવાલ. દીનદયાળ પોર્ટ ખાતે કાર્યરત ચાર કામદાર સંઘો દ્વારા વેજ બોર્ડ તથા બોનસના પ્રશ્ને વિલંબ મુદ્દે પ્રશાસનિક ભવન સામે પ્રદર્શન કરવામાં આવ્યું. દીનદયાલ પોર્ટ ખાતે કાર્યરત એચએમએસ ઇન્ટુક કુશળ અકુશળ કામદાર સંઘ તથા આઈટ્રેક યુનિયનના કામદારો દ્વારા શિપિંગ મંત્રાલય અને આઈપીએ દ્વારા વેતન સુધારણા તથા બોનસના પ્રશ્ને જે અસહ્ય વિલંબ થઈ રહ્યો છે તેનું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વેલજીભાઈ જાટે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે કેન્દ્રીય કક્ષાના છ કામદાર ફેડરેશન દ્વારા સરકારની વિલંબિત નીતિ સામે ધરણા પ્રદર્શન અને અચોક્કસ મુદતની હડતાલ જેવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું આવ્યું છે. સપ્ટેમ્બર મહિનામાં મુંબઈ ખાતે પોર્ટ છે તે કાર્યરત છ જેટલા કામદાર મહાસંઘના પદાધિકારીઓ અને વેજ બોર્ડ કમિટીના સરકાર દ્વારા નિમાયેલા અધિકારીઓ વેજ બોર્ડ એગ્રીમેન્ટ પર લેબર કમિશનર તથા સક્ષમ કાયદાકીય દસ્તાવેજ પર સહી કરીને વેજ બોર્ડની શરતોને મંજૂરીની મહોર લગાવી હતી. છતાં ઇતિહાસમાં પ્રથમ વખત એવું થયું છે કે કાયદાકીય રીતે બાધ્ય એગ્રીમેન્ટ પર વિના કારણે છેલ્લા અઢી મહિનાથી અમલીકરણમાં વિલંબ થઈ રહ્યો છે, જે ખૂબ જ અસહ્ય અને દુઃખદ ઘટના છે અને સમગ્ર પોર્ટ આલમમાં રોષ છવાયેલો છે. પ્રદર્શન ધરણામાં ખાસ કરીને એચએમએસ યુનિયન તરફથી સત્યનારાયણ, ઇન્ટુક તરફથી રાણાભાઈ વિસરિયા, કુશળ અકુશળ કામદાર સંઘ તરફથી વેલજીભાઈ જાટ તથા આઈટુક યુનિયનના જયંત નાયર સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને દસમી ડિસેમ્બરના રોજ સમગ્ર દેશના પોર્ટમાં અઢી લાખ જેટલા પેન્શનરો હડતાલ પર જોડાવાના છે તેવી જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ પંદરમી ડિસેમ્બર સુધી જો કામદારની માગણી સંતોષવામાં નહીં આવે તો સત્તરમીથી અચોક્કસ મુદતની હડતાલ પાડવામાં આવશે એમ વેલજીભાઈ જાટે જણાવ્યું હતું.